આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો બધા મજામાં?
એકદમ ફાઇન. અને સુરભીબેન, આજે તો છે ફર્સ્ટ ડિસેમ્બર, એટલે આપણે આમ કહેવાય કે બસ હવે ડિસેમ્બર અને જનવરી એટલે એકદમ જ ફૂલ ગુલાબી ઠંડી તો નહીં, પણ હવે તો એકચ્યુઅલમાં ઠંડીના દિવસો આવી ગયા એમ કહેવાય.
એ વાત છે જેની આપણે વરસથી રાહ જોઈ રહ્યા હતા કે ઠંડી ક્યારે આવે.
હમ તો આજના આ કાર્યક્રમમાં આપ આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
ભૂમિ, હું હમણાં વેકેશનમાં છે ને કેરલા ફરવા ગઈ હતી, તો ત્યાં એક અલગ ટાઈપના મેં રાઈસ ટેસ્ટ કર્યા હતા અને એની સાથે એક અલગ ટાઈપની ચટણી પણ ટેસ્ટ કરી હતી.
હમ
મીઠા લીમડાની ચટણી બનાવેલી હતી, ડ્રાય પાવડર જેવી ચટણી હતી અને એવા જ રાઈસ બનાવેલા હતા. એટલા ટેસ્ટી લાગતા હતા ને, એટલે હવે અહીંયા તો પેલું કેવું રસોઈયાનો જીવ કહેવાય ને કે <laughs> કાંઈ પણ નવું દેખાય કે કાંઈ પણ નવું ટેસ્ટ કરીએ એટલે કેમ બન્યું, શું છે અંદર, એ તરત જ આમ બધી ઇન્દ્રિયો સતેજ થઈ જાય કે આની અંદર શું શું એડ કરેલું છે એમ.
<laughs> સાચી વાત છે.
અને છેવટે તો મારી રીતે મેં ઘણું ડિફાઇન કરી લીધું હતું, લગભગ એવું કહેવાય કે સિત્તેર એસી ટકા નેવું ટકા જેવી ખબર પડી ગઈ હતી, પણ તોય શેફને મળ્યા વગર તો ન ચાલે કે ભાઈ આ શું છે આની અંદર. અને પછી બસ રેસીપી મળી ગઈ પૂરેપૂરી, એટલે એ રેસીપી લઈને હું અહીંયા આવી ગઈ.
અરે વાહ, એટલે એક આમ સાઉથ ઇન્ડિયન ટચ આજે આપણને મળવાનો છે.
Yes yes yes.
ક્યા બાત હે. તો ચાલો આપણા શ્રોતાઓને આવું સાઉથ ઇન્ડિયન ટેસ્ટ આજે પીરસી દઈએ.
ચોક્કસ પીરસી દઈએ.
જી, તો શું શીખવશો આજે આપ?
એ જે મીઠા લીમડાનો પુલાવ, એટલે એ લોકો નામ કંઈક અલગ બોલતા હતા, પણ મેં તો મારી રીતે પછી મારું વર્ઝન ઘરે એકવાર ટ્રાય પણ કરી લીધું અને બહુ જ ટેસ્ટી હતું. અને મીઠા લીમડાનો પુલાવ એટલે આમ જો એના ગુણોની વાત કરીએ ને તો બહુ જ બધા બેનિફિટ્સ એની અંદર રહેલા છે. વાળ માટે તો સરસ છે જ, સ્કીન માટે પણ બહુ જ સરસ છે. એટલે એનો ઇન્ટેક આપણે વધારે કેવી રીતે કરીએ, અને એ બિચારું કેવું છે કે આપણે જે વઘારમાં દાળ ને કઢીમાં એડ કર્યું હોય ને તો એ સાઈડમાં થાળીમાં જ જાય. તો આજે આપણે એના બેનિફિટ મેળવવા માટે મીઠા લીમડાનો પુલાવ તૈયાર કરીશું. એના માટે એક પાવડર કેવું કે ચટણી, પાવડર ફોર્મની ચટણી આપણે પેલા તૈયાર કરવાની છે. તો એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું.
બિલકુલ.
એના માટે એક કપ મીઠો લીમડો લેવાનો છે, બે ટેબલ સ્પૂન અડદની દાળ, એક ટેબલ સ્પૂન ચણાની દાળ, ત્રણ આખા લાલ મરચાં લેવાના છે, પાંચથી છ મરી અને બે ટેબલ સ્પૂન કોપરું લેવાનું છે. આ પાવડર તૈયાર કરવા માટેની સામગ્રી છે. વઘાર માટે હવે આપણે રાઈ લઈશું. પહેલા તેલ લેવાનું છે, બે થી ત્રણ ટેબલ સ્પૂન તેલ લઈશું. કોકોનટ ઓઇલ જો તમે લેતા હો તો સૌથી સરસ છે, નહીં તો આપણે આપણા ઘરે જે પણ તેલ વાપરતા હોઈએ એ લેવાનું છે. એની સાથે રાઈ, તલ, વઘારમાં પણ અડદની દાળ અને ચણાની દાળ ઉમેરવાની છે, જેમાં એક ટેબલ સ્પૂન અડદની દાળ અને એક ટીસ્પૂન ચણાની દાળ લઈશું. હિંગ અને હળદર લઈશું. બે આખા લાલ મરચાં લેવાના છે. હવે આની અંદર પણ જે લીમડો લેવાનો છે, મીઠો લીમડો, એ લગભગ પા કપ જેટલો એકદમ કૂણો હોય એવો મીઠો લીમડો લેવાનો છે અને એને ધોઈ અને બારીક ઝીણું ઝીણું એકદમ સુધારી લેવાનું છે. એની સાથે રાંધેલો ભાત અને કોથમીર, આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની આપણે જરૂર પડશે. તો સૌથી પહેલા આપણે પાવડર કઈ રીતે તૈયાર કરવો એની રીત જોઈ લઈએ.
જી.
તો એક પેનમાં અડદની દાળ અને ચણાની દાળ એ બંનેને થોડા શેકી લેવાની છે. શેકીને ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી એને શેકવાની છે. એની અંદર મરી અને કોપરું ઉમેરવાનું છે. હવે આ જે કોપરું આપણે લઈએ ને, એ જો તમે લીલું કોપરું લેતા હો તો એને શેકી લેવાનું છે, એટલે કે ચણા અડદની દાળ અને ચણાની દાળ સાથે એ કોપરું પણ સરસ શેકાઈ જવું જોઈએ. તો આ જે ચટણી બનશે ને એને તમે લાંબો ટાઈમ સ્ટોર પણ કરી શકશો. સાથે હવે એની અંદર મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે. એને પણ સરસ રીતે શેકી લેવાના છે, એટલે કે એ પણ કડક થાય ને ત્યાં સુધી શેકી લેવાના છે. એને તમે એની અંદર લીમડાના પાન ઉમેરશો અને તાંસળામાં શેકશો ને એટલે સરસ એ પણ એનું મોઇશ્ચર ઉડી જશે અને સરસ કડક થઈ જશે. અને છેલ્લે આખા લાલ મરચાં ઉમેરી લેવાના છે, કારણ કે આખા લાલ મરચાં જો પહેલા ઉમેરશો ને તો એનો કલર શ્યામ થઈ જશે અને એના કારણે ચટણીનો કલર પણ સરસ નહીં આવે. આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે, એટલે કે સરસ રીતે શેકી લેવાની છે. હવે આ મિશ્રણ ઠંડુ પડે ને એટલે પછી એને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરતી વખતે એની અંદર આપણે એકથી દોઢ ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે, જેથી કરીને તમે ચટણી તરીકે પણ એનો ઉપયોગ કરી શકો છો. હવે આ જે ચટણી છે એને તમે ઈડલી સાથે પણ સરસ લાગે છે. એટલે મસાલા ઈડલી બનાવતા હો ને તો આ જે ચટણી છે એની અંદર એ ઉપર આપણે જેમ જે બીજી એની જે સુખાપડી ચટણી કે મરઘાપડી ચટણી આપણે જે કહીએ છીએ ને, એ ચટણી સાથે પણ ઈડલી સર્વ થતી હોય છે.
જી.
તો એવી રીતે આ મીઠા લીમડાની ચટણી સાથે પણ ઈડલી સર્વ થતી હોય છે, એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. તો આ રીતે તમે સ્ટોર કરી અને આ ચટણીને રાખી શકો છો. હવે પુલાવની આપણે રીત જોઈએ તો એના માટે એક પેનમાં ઘી લેવાનું છે. ઘી લઈ અને તેમાં રાઈ અને તલનો વઘાર કરવાનો છે. રાઈ, તલ અને એના પહેલા અડદની દાળ અને ચણાની દાળ એડ કરી દેવાની છે અને રાઈ અને તલ એડ કરવાના છે. પછી આખા લાલ મરચાં અને લીમડાનો વઘાર કરવાનો છે. આખા લાલ મરચાં ઉમેરી અને લીમડો જે છે એના પાનને બારીક સુધારી લેવાના છે અને એ ઉમેરી દેવાના છે. એ ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે અને એની અંદર લગભગ બે થી ત્રણ ટેબલ સ્પૂન જે આપણે તૈયાર કરેલી આ જે ચટણી છે ને એ ઉમેરી દેવાની છે ઘીમાં જ. અને આ જે પુલાવ છે ને એ ઘીમાં બહુ જ સરસ લાગે છે, એટલે એ પાવડર ઉમેરી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને છેલ્લે એની અંદર રાંધેલો ભાત ઉમેરી દેવાનો છે.
હમ.
રાંધેલો ભાત ઉમેરી અને એકદમ પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. હજી આની અંદર તમે ગમે તો કાજુ પણ એડ કરી શકો છો, એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. અને છેલ્લે કોથમીર છાંટી અને સર્વ કરવાનું છે. આ પુલાવ છે એ તમને એમનેમ ખાશો તો પણ બહુ જ સરસ લાગશે. તમે કોકોનટ ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને કોપરાના રાયતા સાથે પણ સર્વ કરી શકો છો. દહીં, એની અંદર કોપરું, લીલા મરચાં અને કોથમીર અને થોડા પ્રમાણમાં ખાંડ, એકાદ ચમચી જેટલી ખાંડ એ ઉમેરી, ખાંડ અને મીઠું ઉમેરી અને મિક્સ કરી અને એ જે રાયતું તૈયાર કરશો, લીલા કોપરાનું રાયતું, તો એની સાથે પણ આ પુલાવ બહુ જ સરસ લાગે છે. એકદમ અલગ છે અને એક કેરેલિયન રેસીપી તમારી સાથે હું શેર કરી રહી છું.
અરે વાહ! આમે એવું હોય છે કે દરેક ગૃહિણીઓને સાંજે એવો પ્રશ્ન હોય કે આજે સાંજે જમવામાં શું બનાવીએ, ત્યારે આ એક એવું પરફેક્ટ પુલાવ કહી શકાય કે મીઠા લીમડાનો પુલાવ. આમે આપણે ઘણા બધા અલગ અલગ પુલાવ ઘરે બનાવતા હોઈએ છીએ, તો એમાં આજે એક નવું વર્ઝન આપે આજે શીખવ્યું છે અને કેરેલિયન રેસીપી છે, તો આ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ પણ આપણા શ્રોતાઓને ચોક્કસથી ભાવશે.
હા. હા. હા, ચોક્કસ ભાવશે. અને એને બેલેન્સ કરવા, એટલે ધારો કે આપણે એવું થાય તો મેં એ જ કીધું કે એની સાથે તમે બેલેન્સ કરવા માટે તમે રાયતું એવું બનાવો કે થોડું આમ મીઠું ગળ્યું હોય તો એ આપણે વધારે મજા આવી જશે ખાવાની. કે એક લીમડાના મીઠા લીમડાના સ્વાદનો પુલાવ અને એની સાથે કોપરાના સ્વાદનું રાયતું.
હમ. ક્યા વાત હૈ, એકદમ પરફેક્ટ કોમ્બિનેશન છે. તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા ને આટલી સરસ મજાની ઇનોવેટિવ રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
તો શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટ ઘટના વોરાને. કેમ છો ઘટના?
બસ મજામાં, તમે કેમ છો?
એકદમ ફાઇન. ઘટના, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
Thank you so much Bhumiben.
હવે આજે આપ આવ્યા છો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો શ્રોતાઓને આજે આપણે શું પીરસીશું?
હવે શિયાળો છે તો ઠંડીમાં ગરમ ગરમ ખાવાની, તીખું તીખું ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો આજે મેં બિરયાની સ્પેશિયલ એવું એક લીધેલું છે. તો બિરયાની સ્પેશિયલમાં હું ગ્રીન બિરયાની અને વેજીટેબલ બિરયાની બતાવવા જઈ રહી છું.
વાહ! સુરભીબેને હમણાં જ આપણા શ્રોતાઓ સાથે મીઠા લીમડાનો પુલાવ આની એક રેસીપી સરસ મજાની શેર કરી છે અને આજે આપ પણ આપણા કાર્યક્રમમાં ગ્રીન બિરયાની અને વેજીટેબલ બિરયાની શીખવવાના છો, એટલે આપણા શ્રોતાઓને સરસ મજાના અલગ અલગ વેરિએશન વાળા પુલાવ કે બિરયાની એનો આજે ટેસ્ટ મળી રહેશે.
હા, એકદમ બહુ જ મજા પડશે, બિરયાની અને પુલાવ બંને છે.
જી બિલકુલ. તો સૌથી પહેલા આપણે કઈ રેસીપી શેર કરીએ છીએ?
તો સૌથી પહેલા હું ગ્રીન બિરયાનીની રેસીપી બતાવીશ.
જી, તો એ માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
હા, તો ગ્રીન બિરયાનીમાં અહીંયા મેં બે ત્રણ વ્યક્તિને આપણે સર્વ કરી શકીએ તે માટેની રેસીપી છે. તો તેમાં સામગ્રી છે એક નંગ તમાલપત્ર, એક નંગ બાદિયા, એક નંગ મોટી ઇલાયચી, ત્રણથી ચાર નંગ તજ લવિંગ, આઠથી દસ નંગ આખા મરી, બેથી ત્રણ નંગ તીખા લીલા મરચાં, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું, એક વાટકી ઝીણી સમારેલી મેથીની ભાજી, એક વાટકી ઝીણી સમારેલી પાલકની ભાજી, એક વાટકી ઝીણી સમારેલી કોથમીર, એક વાટકી ઝીણી સમારેલી તાંદળજાની ભાજી. વઘાર કરવા માટે બે ચમચી તેલ તથા બે ચમચી ઘી લેશું. એક ચમચી બિરયાની મસાલો છે. પાંચથી છ કપ પાણી લેશું બિરયાની ચડવા માટે. એકથી દોઢ કપ દાવત બિરયાની સ્પેશિયલ ચોખા આવે છે તે લેશું અને ગાર્નિશ કરવા માટે કોથમીર તથા કાજુ દ્રાક્ષ લેશું.
અરે વાહ, તો સરસ મજાની ભાજીથી ભરપૂર એવો ગ્રીન બિરયાની શીખવવા જઈ રહ્યા છો.
હા, ચોક્કસ.
જી.
તો ગ્રીન બિરયાની બનાવવાની રીત જોઈએ તો સૌપ્રથમ આપણે એકથી દોઢ કપ દાવત બિરયાની સ્પેશિયલ ચોખા છે, જેને આપણે સરસ સ્વચ્છ પાણીથી ધોઈ લેવાના છે અને ત્યારબાદ તેને અડધી કલાક પલાળવા મૂકી દેવાના છે. હવે આપણે બિરયાની વઘારવા માટેની તૈયારી કરીએ તો સૌપ્રથમ એક કડાઈમાં બે ચમચી તેલ તથા બે ચમચી ઘી લેવાના છે. તે સહેજ ગરમ થાય એટલે તેમાં એક નંગ તમાલપત્ર, એક નંગ બાદિયા, એક નંગ મોટી ઇલાયચી ખોલીને નાખવાની છે. તેમજ ત્રણથી ચાર નંગ તજ લવિંગ, આઠથી દસ નંગ આખા મરી નાખવાના છે. હવે જો ડુંગળી લસણ ખાતા હો તો તમે ડુંગળી લસણની પેસ્ટ આ સમયે તમે તેમાં ઉમેરી શકો છો અને જો ડુંગળી લસણ તમારે ચોપ કરીને ઝીણા સમારીને નાખવા હોય તો તે પણ તમે આ સમયે ઉમેરી શકો છો. હવે ખડા મસાલા સરસ તતડી જાય પછી તેમાં એક ચમચી જીરું અને અડધી ચમચી હિંગ નાખવાના છે. હવે વઘાર સરસ ખીલી જાય પછી તેમાં ત્રણથી ચાર નંગ તીખા લીલા મરચાં નાખવાના છે. ત્યારબાદ તેમાં આપણે જે દાવત બિરયાની સ્પેશિયલ ચોખા પલાળેલા છે તેને ઉમેરવાના છે. હવે આ બધું સરસ હલાવી લેવાનું છે. એક સરખું મિક્સ થઈ જાય પછી તેમાં આપણે જે તાંદળજાની ભાજી, પાલકની ભાજી, મેથીની ભાજી અને કોથમીર લીધા છે તેને ઉમેરવાના છે અને બધું સરસ એકરસ હલાવી લેવાનું છે. હવે તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર તેમજ એક ચમચી બિરયાની મસાલો નાખવાનો છે અને ફરીથી એકવાર હલાવી લેવાનું છે. હવે તેમાં ધીમે ધીમે આશરે પાંચથી છ કપ જેટલું પાણી વારાફરતી નાખી અને ઢાંકણ ઢાંકી ચડવા દેવાનું છે. આશરે વીસ મિનિટ જેટલો સમય લાગશે. દાણો એકદમ સરસ ચડી જાય ત્યારબાદ તેને કડાઈને ગેસ પરથી ઉતારી લેવાની છે અને કડાઈમાંથી બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દેવી, જેથી દાણો એકદમ ઢીલો નરમ ના થઈ જાય અને તૂટે નહીં. બિરયાનીમાં ખાવાની મજા ત્યારે આવે જ્યારે દાણો એકદમ સરસ છૂટો અને આખો આખે આખો હોય. હવે તેના ઉપર થોડી કોથમીર અને કાજુ દ્રાક્ષ ભભરાવીને ગરમા ગરમ ગ્રીન બિરયાની સર્વ કરવા માટે તૈયાર છે.
હમ તો સરસ મજાની ટેસ્ટી અને આપે જેમ કહ્યું કે શિયાળાની ઠંડીમાં આમ ગરમા ગરમ ટેસ્ટી એવું જો આપણને ખાવાની ઈચ્છા થઈ હોય તો આ ગ્રીન બિરયાની એકદમ જ ફૂલ મિલ કહી શકાય.
ખરેખર.
તો સરસ મજાની ગ્રીન બિરયાની તો આપે શીખવી અને હવે આપણે શ્રોતાઓને શીખવી દઈએ વેજીટેબલ બિરયાની.
ચોક્કસ. તો વેજીટેબલ બિરયાની હું અહીંયા બે થી ત્રણ વ્યક્તિ માટે સર્વ કરવાની છું.
જી.
તો તેના માટે સામગ્રી જોઈશે: એકથી દોઢ કપ દાવત બિરયાની સ્પેશિયલ ચોખા, એક વાટકી લીલા ચણા, એક વાટકી ઝીણું સમારેલું કેપ્સિકમ, એક વાટકી ઝીણી સમારેલી ફણસી, એક વાટકી લીલા વટાણાના દાણા, એક વાટકી લીલી તુવેરના દાણા. હવે અહીંયા આપણે વેજીટેબલ બિરયાની બનાવીએ છીએ તો તેમાં તમે ગાજર, રીંગણા, ટમેટા તમારે વેજીટેબલ ઉમેરવા હોય તો તે પણ તમે ઝીણા સમારીને ઉમેરી શકો છો. એક નંગ તમાલપત્ર, એક નંગ બાદિયા, ત્રણથી ચાર નંગ તજ લવિંગ, આઠથી દસ નંગ આખા મરી, એક નંગ મોટી ઇલાયચી, અડધી ચમચી હિંગ, એક ચમચી બિરયાની મસાલો, ગાર્નિશ કરવા માટે કોથમીર તથા કાજુ દ્રાક્ષ એક વાટકી. દાણા વઘારવા માટે અલગથી આપણે અડધી ચમચી હિંગ, પાંચ ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું, ત્રણથી ચાર ચમચી તેલ ને એકથી દોઢ કપ પાણી અલગ લેવાનું છે. હવે બિરયાની ચડવા માટે અલગથી આપણે પાંચ છ કપ પાણી જોશે અને બિરયાની વઘારવા માટે પણ બે થી ત્રણ ચમચી તેલ તથા બે ચમચી ઘી લેશું. તો વેજીટેબલ બિરયાની બનાવવાની રીત જોઈએ. સૌપ્રથમ આપણે દાવત સ્પેશિયલ બિરયાની ચોખા સરસ સ્વચ્છ પાણીથી ધોઈ અને અડધી કલાક પલાળવા મૂકી દેવાના છે. હવે આપણે શાકભાજી અથવા તો આપણે જો દાણા એકલા બનાવવા છે, વઘારવા છે, તો દાણા વઘારવાની રીત જોઈએ. તો સૌપ્રથમ એક કુકરમાં ત્રણથી ચાર ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી હિંગ નાખીશું. હવે તેમાં એક વાટકી લીલા ચણા, એક વાટકી ઝીણી સમારેલી ફણસી, એક વાટકી લીલા વટાણાના દાણા, એક વાટકી લીલી તુવેરના દાણા, એક વાટકી ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરશું. હવે તેમાં સહેજ મીઠું તથા પાંચ ચમચી હળદર લઈ એકથી દોઢ કપ પાણી નાખીને ચારથી પાંચ સીટી વગાડી લેવી. હવે આપણે બિરયાની બનાવવાની રીત જોઈએ. તો સૌપ્રથમ એક કઢાઈમાં બે ચમચી તેલ તથા બે ચમચી ઘી લેવાના છે. તેલ અને ઘી ગરમ થાય એટલે તેમાં ખડા મસાલા ઉમેરવાના છે, જેમાં એક નંગ તમાલપત્ર, એક નંગ બાદિયા, ત્રણથી ચાર નંગ તજ લવિંગ, આઠથી દસ નંગ આખા મરી, એક નંગ મોટી ઇલાયચી ખોલીને નાખવાની છે. ખડા મસાલા સરસ તતડી જાય પછી તેમાં અડધી ચમચી હિંગ નાખીને દાવત બિરયાની સ્પેશિયલ ચોખા આપણે જે પલાળ્યા છે તેને ઉમેરવાના છે. ધ્યાન રાખીને ધીરે ધીરે હલાવવાનું છે, જેથી ચોખા છે એ તૂટી ન જાય.
હવે તેમાં આપણે જે દાણાવાળું શાક બનાવ્યું છે અથવા તો આખી જે વેજીટેબલ સબ્જી, જેમાં તમે રીંગણા, ટમેટા, ગાજર પણ ઉમેરી શકો છો, તો તે સબ્જી આ સમયે તેમાં આપણે ઉમેરવાની છે અને બધું સરસ એક સરખું હલાવી લેવાનું છે. હવે અડધી ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. એક ચમચી બિરયાની મસાલો નાખી અને પાણી નાખીને ઢાંકણ ઢાંકી ચડવા દેવાનું છે. હવે અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે જ્યારે શાક અને દાણા બનાવેલા છે, વઘાર્યા હતા, એ સમયે તેમાં હળદર અને મીઠું નાખ્યા છે, તો અહીંયા આપણે હળદર અને મીઠું બિરયાનીમાં નાખતા સમયે થોડું સાવચેતીપૂર્વક વાપરવાનું છે. હવે અહીંયા પાંચથી છ કપ જેટલું પાણી આશરે ધીરે ધીરે આપણે નાખીશું અને ઢાંકણ ઢાંકીને આશરે વીસ મિનિટ જેટલું ચડવા દઈશું. હવે દાણો સરસ ચડી જાય ત્યારબાદ આપણે બિરયાનીને કડાઈ જે છે તેને ગેસ પરથી ઉતારી લઈશું અને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું, જેથી દાણો છૂટો રહે અને નરમ રહે પરંતુ તૂટે નહીં. હવે તેમાં ઉપર આપણે કોથમીર, કાજુ દ્રાક્ષ ભભરાવી ગાર્નિશ કરી લેવાનું છે. તો ગરમા ગરમ વેજીટેબલ બિરયાની સર્વ કરવા માટે તૈયાર છે.
વાહ ઘટના, આજની તો બંને રેસીપી એકદમ જ સરસ છે. એક તો ગ્રીન ભાજીનો ઉપયોગ કરી અને આપે શીખવ્યું છે ગ્રીન બિરયાની, અને બીજું વેજીટેબલ્સનો ઉપયોગ કરી અને સરસ મજાની વેજીટેબલ બિરયાની શીખવી છે. આપણા શ્રોતાઓને પરફેક્ટ એવું જો ડિનર માટે કહી શકાય તો એ બંને રેસીપી આપણે શીખવી છે.
ચોક્કસ, શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ તીખું તીખું ખાવાની તો ખૂબ ઈચ્છા થતી હોય છે. તો રાતના મિલમાં તમારે જો કોઈ આમ પ્રોટીન ભરપૂર કંઈક એવું મેનુ લેવું હોય તો તમે ખીચડી છે કે બિરયાની છે, પુલાવ છે, એવું ચોક્કસપણે લઈ શકો છો.
જી, તો ઘટના, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે બિરયાનીની બે સરસ મજાની રેસીપી શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much Bhumiben, તમારો અને તમારી ટીમનો ફરી એક વખત હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં સરસ મજાની ગરમા ગરમ એવો ગ્રીન પુલાવ અને બિરયાનીની રેસીપી આપણા કુકિંગ એક્સપર્ટ સુરભી વસા અને આજના ગેસ્ટ ઘટના વોરાએ આપણને શીખવ્યા છે. આપ પણ આ રેસીપી આપના ઘરે ચોક્કસથી ટ્રાય કરો અને હા, આપ પણ આપની રેસીપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સઅપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.